તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. તો આજે છે અગિયારસ. મારા તરફથી બધાને, તમારા પરિવારને બધાને હેપી અગિયારસ. તો મિત્રો, અત્યારે સવારના 9 વાગી ગયા છે ને ભાઈ એકદમ ઉઠીને રેડી થઈ ગયા છે. 10 વાગી ગયા? હા, મને ખબર નથી તો કેટલા વાગ્યા. 10 વાગી ગયા મિત્રો. હું ઉઠવાનો થોડો કહો જ હશે એ પણ અહીં ઘેર દરિયામાં હોય તો આપણે 100 વાગે એટલે ઉઠવું પડે, 100 વાગે એટલે ઉઠી જ જવાનું. તો વિડીયો બધા બના રહેજો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે મારા પપ્પા, મારા બાપુજી અત્યારે નાની બેનને હેલા કરે છે. ભૂરી હુતી જો, એ આરામથી હુતીશ ને તેજલબેન પૂરી બનાવે છે. જો મસ્ત મસ્ત પૂરી બનાવે. પૂરી પૂરી મતલબમાં કે તમારે અમે અહીંયા બધા પૂરી જ કહીએ, અમે અહીંયા પોતાયા કહીએ. અને અમારે ગુજરાતીમાં પોતાયા. પોતાયા કોણ વણે ખબર? મારો નાનો ભાઈ. જો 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 મિત્રો, તો આ કાજલી ને મારો નાનો ભાઈ છે ને એ પોતાયા બનાવે છે. જો કેમ બાકી માસ્ટર છે ને, આનું આપણે વ્યવહાર કરવાની છે. કોઈ છોકરી ધ્યાનમાં હોય તો કહેજો, એને બધું કામ ફાવે. જો રોટલી પણ આવડે, શાક પણ આવે. જ્યારે ઘેર કોઈ હોય નહીં ને, આમ બે ભાઈ હોય ને તો એ ખાવાનું બનાવી નાખે અમારે બે ભાઈ હતું. અપુ શું કરે? તો મિત્રો અત્યારે થોડુંક કામ આવી ગયું છે. અત્યાર સુધી છે ને અમને થોડુંક ધ્યાન દીધું ને, મારા મમ્મી ક્યારના કહેતા હતા કે અહીંયા પાના બાંધવાના છે નારેલીના. જો અહીંયા છે ને ખુલ્લું છે આવું, આ કેમ એટલું ગેપ ખુલ્લો છે? એમ ગેપ ખુલ્લો છે ને, આમથી વરસાદ આવે ને ડાયરેક્ટ બધો વેરીમાં જ જાય. તો અહીંયા એટલામાં છે ને રસોડું છે ને ઓલી બાજુ, તો અહીંયા થોડું આડું કરવાનું છે. તો નારેલીના પાનાને જળકો નાખી દે ને એટલે જળકાને તમને સપોર્ટ મળી જાય ને, એટલે પાણી આવે નહીં ઓલી બાજુ. તો નારેલીના પાના લેવા જવાના છે. મારા પ્રવીણભાઈ છે ને ભવા મામા, એના ફાર્મ હાઉસ આગળ જયું, પેલા નારેલીના પાના લઈ આવીએ. આજે હવારમાં જ વરસાદ આવ્યો હતો, જો પાણી ભર્યું દેખાય. આ આપણો ડેલો છે.
તો મિત્રો અત્યારે ફાઇનલી અમે પવા મામાના ફાર્મ હાઉસે પૂગી ગયા છે. મારી સાથે છે જયેશ,
કેમ આવે તો?
પછી આ છે અમારા સાગરભાઈ ને ઓલા પર અમારા સંકેશભાઈ બેઠા છે.
હું તો કે મારે કામ છે, તાર નારંગી સડીની વાત કરું તારે.
તો આ પવા મામાનું ફાર્મ હાઉસ છે. જો કંઈ ઘટે
હા હા લે.
માં નારેલિયું ને બેરેલિયું ને ઝાડવા ને આંબા ને જમરૂખડી ને પછી આ કેળું ને પછી હેરેંગવા ને પછી લીંબુડી ને જો લીંબુ પણ છે.
આ લીંબુ જોલા મોટા લાંબા.
જો છે ને કંઈ ઘટે નહીં. બે પાના કાપી લીધા છે, પણ હવે બે પાના મળતા નથી. કેવી રીતના કાપવા પહેલાં જોવા પડીએ. છે પણ નાના નાના પાના છે. હજી નારેલિયું છે ને બહુ નાનું છે. જો બહુ મોટી નથી નારેલિયું, નાનું નાનું છે. હવે પાના ગોતવા પડીએ આમાં. હળી હરો હરો ગોતી લાસ્યું પણ છે. જો બસ ત્યાં નાનું નાનું છે. તો મિત્રો અત્યારે ફાઇનલી 4-5 પાના અમને પુગાડી દીધા. તો હવે આગળ ગૂંથી અમારો ઓલો ભાઈ છે ને એ આગળ એને ગૂંથીએ. આ ઓલું ગૂંથેલું છે ને એવી રીતના. તો અહીંયા પછી આમાં માડા કરી દઉં તો વરસાદ આવે ને એટલા માટે. તો મિત્રો અત્યારે જો મારો નાનો ભાઈ છે એ આને ગૂંથે જ પાનાને, જો ડિઝાઇન બનાવે, સટાઈ જેમ બનાવી નાખે મસ્ત, કંઈ ઘટે નહીં.
ગામનો હીરો છે ભાઈ.
હા, કોક કોકને આવડે ને કોકને આવડે નહીં, મને નથી આવડતું. આમાં કંઈ હોય નહીં, કાંઈ આવડી તો જાય. હવે અમે જઈએ રખડપટ્ટી કરવા, હવે રખડીએ ખૂબના. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે જયેશભાઈને ઘેર આવી ગયા, કેમ કે આજ છે ને જયેશભાઈને આપણું જમવાનું બનાવીશ. તો આજ બપોરે જમવાનું છે જયેશભાઈની ઘેર. આ જયેશભાઈનું ઘર છે, જો કંઈ ઘટે નહીં, લાદી બાદીને મસ્ત મજાનું. તો પંખો બંખો ચાલુ છે ને અહીંથી બારી એટલે ફૂલ એસી જેવો પવન આવે છે. ત્યાં અહીંયા બાબા સૂતા જ, આગળ જમવાનું પાકી જાય પછી જમીને પછી પાછા રખડપટ્ટી કરવા હોઈ જાઉં કા.
હા, આપણું કામ જ.
કામ એ બીજું શું છે, હમણાં દાડીએ નથી જતા, દાડીએ જવું પડીએ. તો મિત્રો તમે બધા સપોર્ટ કરજો ને કે મારે દાડીએ જવું પડીએ, બરાબર? તો આપણે આ વિડીયો બધી ગુજરાતમાં ફેલાવો, દુનિયાનો કેટલો બધી ફેલાવી દો, અમદાવાદ, રાજકોટ ને સુરેન્દ્રનગર ને ભાવનગર ને બધીમાં જવા જ દો, આમ આખા ગુજરાતમાં સમુદ્રીલુટેરા સમુદ્રીલુટેરા બધીમાં. તો મિત્રો ઘણા બધા મિત્રોને કોમેન્ટ આવતી હતી કે ભાઈ તમે પ્રશ્નોનો વિડીયો, પ્રશ્નોનો જવાબ આપો, પ્રશ્નોનો જવાબ આપો, ક્વેશ્ચન વિડીયો બનાવો. તો આપણે ક્વેશ્ચન વિડીયોમાં તો આપણે મતલબમાં કે છે ને થોડી કોમેન્ટ not કરીશ તો એ not comment કરીશ તો એ બધું હું તમને કહું. તો આમાં એક ભાઈની કોમેન્ટ છે કે ભાઈ તમે લવ મેરેજ કર્યા છે કે હા તમે લવ મેરેજ કર્યા છે, બીજું તમે કયા સમાજનો છો? તો ભાઈ લવ મેરેજ તો અમે નથી કર્યા, અરેન્જ મેરેજ કર્યા. આ એક ગાજલી બેઠી હતી એને પૂછ લો. <laughs> અહીંયા અરેન્જ મેરેજ કર્યા, લવ મેરેજ નથી કર્યા. ને અમારો સમાજ છે ભાઈ કોળી સમાજ છે, અમે ઘેડિયા કોળી છે. ઘણા લોકો મને ખારવો સમજે છે, ખારવા તો તમે ખારવા સમાજના છે, પણ અમે ખારવા નથી, અમે કોળી છે. તો બીજા ભાઈની કોમેન્ટ હતી, બોટમાં તમારો શું પગાર છે મોટા ભાઈ? તાલાળા ગીર કસારિયા વિપુલ કહાસિયા વિપુલભાઈની કોમેન્ટ છે કે ભાઈ તમારો બોટમાં શું પગાર છે? તો ભાઈ બોટમાં છે ને અલગ અલગ પ્રકારના પગાર આપે. તમે સાઈડ ટેન્ડલમાં હોય તો તમને વધારે પગાર મળે, ભંડારીમાં તમે જમવાનું બનાવતો હોય તો એમાં પગાર વધારે મળે, પછી મેન ખલાસી હોય એમાં પગાર મળે, પછી ખલાસીમાં એ બધીનો અલગ અલગ. અત્યારે મારો 15-20 હજાર, મતલબ આમ ઓલા એટલે મારો 19,000 પગાર હતો, આજકાલ થોડોક વધારે થાય એવી રીતના. તમે નવા નવા આવ્યા હોય ને તો તમને છેલ્લામાં છેલ્લો 15,000ની ઉપર પગાર આપે. તો આમાં મિસ્ટર બાંભણિયા ભાઈ, મિસ્ટર બાંભણિયા છે એ ભાઈ કોકની એની કોમેન્ટ આવી કે વિજયભાઈ તમે પહેલો વિડીયો તમારા કયા મોબાઈલમાં શૂટ કર્યો હતો? તો મેં જ્યારે પહેલો વિડીયો અપલોડ કર્યો ને ત્યારે મારો આ મોબાઈલ છે ને Redmi Note 10 Pro, મેં આમાં શૂટ કર્યો હતો. એ મોબાઈલ હજી મારી પાસે છે ને હું આને રાખા જ હંમેશા મારી પાસે. તો મિત્રો આમાં ભરતભાઈ રાઠોડની કોમેન્ટ છે કે વિજયભાઈ તમે કેટલું ભણ્યા? તો મિત્રો અત્યારે હું ઝાઝુ ભણ્યો નથી, હું ખાલી 8 પાસ છે, 8 પાસ છે ને પછી મેં 10માની એક્ઝામ દીધી ને 9મું ભણ્યો નહીં, ડાયરેક્ટ 10માના ચોપડા એડાની. તો 10માની એક્ઝામ દીધી ને તે એક માસ પાસ થયો, તે રિઝલ્ટ કે કંઈ લેવા ગયો નહીં. હું ઝાઝુ ભણ્યો નથી, ખાલી 8 જ પાસ છે, વધારે ભણ્યો નથી. ભાઈ બીજા ભાઈની કોમેન્ટ છે કે ભાઈ હું નામ છે જયદીપભાઈ મકવાણા. જયદીપભાઈ મકવાણાની કોમેન્ટ છે કે ભાઈ વિજયભાઈ તમારો યુટ્યુબ ચાલુ કરવાનો મોટિવેશન શું હતો અને આવા વિડીયો બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો? તો ભાઈ જ્યારે હું દરિયામાં ગયો ને ત્યારે મને બધું આમ થોડુંક અજીબ લાગ્યું, મતલબમાં કે આવું મૂવી જેવું તુફાન કેવું હોય એવું તુફાનને બધું મેં જોયું. પછી મને એક મનમાં વિચાર આવ્યો કે ભાઈ આ વસ્તુ મારે પબ્લિકને બતાવવું તો કેમ બતાવવું? તો પછી મેં મારા દોસ્તારને કીધું કે એક મને યુટ્યુબ ચેનલ બનાવી દીધી. અહીંયા મને યુટ્યુબ ચેનલ બનાવી દીધી. પછી મેં એમાં ધીમે ધીમે વિડીયો અપલોડ કર્યા ને પબ્લિકને બધીને બતાવવાનું. આમ દરિયામાં શું થાય એ કોઈને ખબર નથી, અત્યારે બધીને થોડી થોડી ખબર પડી ગઈ છે. તો એવી રીતના મારું મોટિવેશન હતું કે બધીને પબ્લિકને મારે બતાવવું છે એમ. આમાં ભાવેશભાઈની કોકની કોમેન્ટ આવી છે, વિજયભાઈ તમે મારું ખાલી નામ લેજો, ભરૂચથી ભાવેશ બાપુ. બાપુ તમારું નામ લઈ લીધું બાપુ, ઓકે. નિર્મલભાઈ સાવડા, નિર્મલભાઈ સાવડાની કોમેન્ટ છે કે ભાઈ તમારું નામ, ગામ, વતન. ભાઈ મારું નામ વિજય છે, વિજય સોલંકી, ને મારું ગામ ભીંગરડ છે અને મારો તાલુકો ઉના છે અને જિલ્લો ગીર સોમનાથ છે. તો ગાંડી ગીરના અમે માણસું છે ભાઈ, ગીર સોમનાથવાળા, બરાબર.
બધું બધી ઘણી વખત મેં કીધું તો એ ઘણા લોકોને હજી પણ ખબર નથી કે મારું નામ ગામ. મારું નામ વિજય છે, તાલુકો ઉના અને જિલ્લો ગીર સોમનાથ. ગીર સોમનાથના હું અત્યારે અહીંયા મારું ઘર ક્યાં છે? દીવની બાજુમાં. દીવ અહીંથી મારે 5 કિલોમીટર થાય. તમે દીવ ફરવા આવો એટલે આપણે કોન્ટેક કરવાનો ઇન્સ્ટામાં. insta id સમુદ્રીલુટેરા 93 આપણી insta id છે. આમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખેલી છે, એમાં બધા ફોલો કરી આવજો તો તમને બધાને ખબર પડી જાય. આમાં ઋતિકભાઈ દમણિયાની કોમેન્ટ આવી કે યુટ્યુબમાં ભાઈ તમારે પેલું પેમેન્ટ કેટલું આવ્યું હતું ને તમે મહિનાની કેટલી ઇન્કમ આવે છે યુટ્યુબમાંથી? તો ભાઈ આ હું તમને ભાઈ કહી ન શકું કે ભાઈ મને મહિનાની એટલી ઇન્કમ આવે છે. તો મારે પેલું પેમેન્ટ છે ને મતલબમાં આઈફોન આવી જાય ને એટલું પેમેન્ટ આવ્યું હતું પેલું પેમેન્ટ. પછી મહિનાનું આપણે મતલબમાં માનો ને 50,000ની નીચે નીચે હાલે. એટલું એટલું પેમેન્ટ આવે એમાં. પછી 10,000 આવે, 5,000 આવે, 6,000 આવે, 20,000 આવે, 15,000 આવે, કંઈ નક્કી ન હોય. તમે જેમ કામ યુટ્યુબમાં કરો એટલા તમને પૈસા મળે. મતલબમાં જેટલા ડોલર તમારા મહિનાના બને ને ભાઈ એટલા તમને પૈસા મળે. હવે ચોખે ચોખ્ખું તમને કહી દઉં. પછી કંઈ લાખો રૂપિયા કંઈ આમાં અમને આવતા નથી કે ભાઈ લાખો ને કરોડો રૂપિયા ભાઈને આવે છે, એવું કંઈ નથી આમાં. મહિનાના જેટલા તમે બધા તમારા પબ્લિકને લીધે પબ્લિકનો સપોર્ટ હોય તો જ આમાં બધું થાય, બાકી કંઈ થાય નહીં ભાઈ. ભેગું કંઈ થાય નહીં, જો તમારો સપોર્ટ મળે ને તો જ થાય, બાકી આમાં કંઈ થાય નહીં. તમે છે તો હું છે ને હું છે. ભૌતિકભાઈની કોમેન્ટ છે કે વિજયભાઈ તમારી ગર્લફ્રેન્ડ કેટલી છે? ભાઈ ગર્લફ્રેન્ડ અત્યારે છે ને ભાઈ આપણી ભાઈ અત્યારે ગર્લફ્રેન્ડ છે ને એક જ છે. અહીં જરી <laughs> હું અહીં વિડીયો બનાવું જ ને તો એ ના બેઠી બેઠી જોઈએ જ મને. એ આપણી એક ગર્લફ્રેન્ડ છે કાચલી, બાકી બીજી એક છે આમાં. કે ભાઈ સરણિયા કિરણભાઈ કહે છે કે ભાઈ તમે બૂટમાં હોય ત્યારે પાકિસ્તાનમાં કેમ નથી જતા? ભાઈ પાકિસ્તાનમાં જાય ને તો 6-7 વર્ષ છોડતા નથી, એ વાપરનો ધંધો કહેવાય. પાકિસ્તાન જવાય નહીં, અહીંયા ઇન્ડિયામાં જ રહેવાય. ના 6-7 વર્ષ છોડતા નથી ને ડોક્યુમેન્ટમાં પ્રોબ્લેમ થયો હોય ને તો તમે હંમેશા માટે પાકિસ્તાનની જેલમાં હડો. એટલે પાકિસ્તાન જવાય નહીં, એના કરતાં અહીંયા રહેવાય. ને બીજા ભાઈની કોમેન્ટ છે ગોપાલભાઈની કે ભાઈ તમે દરિયામાં ક્યારે જવાના છે? તો ભાઈ દરિયામાં અમારે છે ને ભાઈ ત્રણ મહિનાનું વેકેશન આવે. વેકેશનનું કારણ એમ છે કે વરસાદને વાવાઝોડું હોય ને, અત્યારે ધોમીકાળનો ચોમાસું આવે ને એટલે ફૂલ વરસાદ દરિયામાં હોય, એટલે અમને નાથી રજા આપી દે એ લોકો. પછી ચોમાસું પતે ને 7મા 8મા મહિનામાં પાછા રિટર્ન અમને જવાની પરમિશન આપી દે, એટલે પછી પાછા અમે રિટર્ન વહી જાય. એટલું 2-2.5 મહિનાનું વેકેશન પડે, એમાં વધારે તો કંઈ હોય નહીં. એટલે વરસાદ હોય ને ના દરિયામાં એટલે તુફાનને લીધે થોડુંક ઓલું થાય, એટલા માટે એ લોકો અમને નાથી મોકલાવી દે, કસ્ટમ બંધ કરી દે. કસ્ટમવાળા હોય ને એ લોકો કસ્ટમ બંધ કરી દે.
તો મિત્રો, આપણે જે સારી કોમેન્ટ લાગી હતી એ બધીને આપણે કોમેન્ટ not કરી હતી ભાઈઓની. તો તમને હજી પણ મનમાં કંઈ આમ ઓલું થતું હોય તો તમે કોમેન્ટ કરી દેજો, હું રિપ્લાય આપી દઈ. ને ભાઈ, એક આપણા બાજુના ગામના મારા દોસ્તાર છે ગૌરવભાઈ કરીને, તો એ ભાઈ વિધાઉટ મનીનું ટ્રાવેલ કરે ઓલ ઇન્ડિયા ફરવાનું. તો એ ભાઈની આઈડી હું નીચે મેન્શન કરું, તો એ ભાઈને ફૂલ સપોર્ટ આપજો. એ ભાઈને સપોર્ટની જરૂર છે અત્યારે, કેમ કે એ ભાઈ છે ને તે એનું કન્ટેન્ટ અલગ છે, એ થોડાક હિન્દીમાં વીડિયો બનાવે છે, પણ આપણે ગુજરાતી ભાઈઓને બધા ફૂલ સપોર્ટ કરજો. મારા બાજુના ગામના જ છે, મારા ફ્રેન્ડ જ છે ને એ ઓલ ઇન્ડિયા ટ્રાવેલિંગ કરે છે વિધાઉટ મની, પૈસા વગરના. તો અત્યારે એ આમ ક્યાંક સેટા પૂગી ગયા છે, તો એ ભાઈને આઈડી હું મેન્શન કરું, તો એ ભાઈને જરા સબસ્ક્રાઈબ કરી આવજો ને જરા કોમેન્ટ કરી આવજો, એ ભાઈને ફૂલ સપોર્ટ કરી દેજો. તો મિત્રો, અત્યારે સાંજના 5 વાગી ગયા છે. બધીને અગિયારસ થઈ તો અમારે અગિયારસ કરવી પડે ને. તો કાજલી ને હું જઈશ મારા સસરાની ઘેર અગિયારસ કરવા. જાવું ને? એટલે એમાં મતલબમાં જવાનું બપોર પછી જ હતું વહેલું, પણ હું પછી સૂઈ ગયો ને તે કુંભકર્ણની જેમ સૂઈ ગયો. <laughs> મને ખૂબ ઉઠાડ્યો પણ હું ઉઠ્યો નહીં, મોડું થઈ ગયું. તો હવે જાય જ આગળ ફટાફટ.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
<laughs>